તો કેમ છો દોસ્તો? અત્યારે અમે આવ્યા છીએ અ, અમદાવાદ ખાતે જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા ઘણા બધા વર્ષોથી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે, એ ફ્લાવર શો જોવા આવ્યા છીએ. તો અ, આ વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આ ફ્લાવર શોની સંપૂર્ણ માહિતી આ તમને વિડીયોમાં આપવાની છે. શું ટિકિટ છે, અ, કેટલો ટાઈમિંગ છે, વીઆઈપી ટિકિટનો શું પ્રાઇસ છે, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ખુલ્લું રહે છે, એ તમામ ઇન્ફોર્મેશન છે આ વિડીયોમાં તમને આપવાના છે. તો મારી સાથે અત્યારે આનંદ છે. તો આનંદ, અ, આપણે ફ્લાવર શોની મજા લેવાની છે ને ભાઈ?
અરે, અહીંયા અદ્ભુત છે ફ્લાવર શો અમદાવાદનો. તમે એકવાર અ, જરૂર અમદાવાદનો ફ્લાવર શો જોવા માટે તમે આવજો અને એટલા ફ્લાવર્સ અને એટલી જ અદ્ભુત રચના છે કે તમને અહીં આવશો તો તમને અ, અહેસાસ થશે કે શું આ ફ્લાવર શો છે. એકવાર જરૂર તમે અમદાવાદનો ફ્લાવર શો માણવા માટે આવો.
તો ચાલો, આ વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો ચાલો આપણે ફ્લાવર શોની મજા માણીએ. ફ્લાવર શોમાં ગેટની અંદર તમે એન્ટર થશો એટલે સૌથી પહેલા કાર્ટૂનની દુનિયામાં જાણે તમે પહોંચી ગયા હોય એવો અહેસાસ થયા. અહીંયા ઘણા બધા કાર્ટૂન રિલેટેડ, જાણે કે છોટા ભીમ, અ, ડોરેમોન જેવા અનેક કાર્ટૂનો છે, જેમ સુંદર રીતે એમનું જે કાર્ટૂન છે એમનું સુંદર મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો ચાલો આપણે જોઈએ. દોસ્તો, આ ફ્લો ફ્લાવર શોમાં માત્ર અ, મોટા લોકો જ નહીં પરંતુ નાના બાળકો છે એમને પણ ખૂબ મજા આવશે એવું સુંદર મજાનું અહીંયા ડેકોરેશન કરવામાં આવ્યું છે. અને તેમજ અને તમે જે કોઈ પણ ફ્લાવર જોઈ રહ્યા છો એ તમામ ફ્લાવર છે એ ઓરિજિનલ ફ્લાવર છે અને એમની સુગંધ પણ ખૂબ સરસ રીતે આવી રહી છે. તો હું તો તમને એ જ સજેસ્ટ કરીશ કે જ્યારે પણ તમે સમય કાઢીને એક વખત આ ફ્લાવર શો જોવા આવશો. શું કેવું આનંદ?
અરે, અહીંયા તો ફ્લાવર શો બહુ જોરદાર છે અને અમે અહીંયા ઘણા કાર્ટૂન એનિમેશન છે અને એ પણ ફ્લાવર્સથી શણગારેલા છે અને આગળ તો ઘણી અદ્ભુત હજી ઘણું પણ છે.
તમે જોઈ રહ્યા છો કે અહીંયા ફ્લાવર શો છે એમની પાસે એક ક્યુઆર કોડ રાખવામાં આવ્યો છે. એમને મોબાઈલથી જ્યારે તમે સ્કેન કરશો ત્યારે એમની સંપૂર્ણ માહિતી ઓડિયો સ્વરૂપે તમે અહીંયા જોઈ શકશો.
બ્રિજ પણ છે અને બાજુમાં રિવરફ્રન્ટ આવી જાય છે અને અહીં તમે જોઈ શકો છો ફ્લાવર શો અને સાથે એટલું મસ્ત લોકેશન છે કે તમે વાત જ ના પૂછો. તો મિત્રો, તમને આ લોકેશનની જો હું તમને વાત કરું તો આ લોકેશન એટલું જોરદાર છે કે જાણે હું ફૂલોની નગરીમાં આવી ગયો હોય એવું તમને અહીંયા અહેસાસ થશે.
દોસ્તો, આ ફ્લાવર શોમાં માત્ર આપણા ગુજરાત નહીં પરંતુ સમગ્ર એશિયાનું ગૌરવ કહી શકાય એવા જુનાગઢમાં વસતા એશિયાટિક લાયન જે સાસણ ગીરમાં તમને ખૂબ જોવા મળતા હોય છે, એમની પણ પ્રતિકૃતિ અહીંયા લગાડેલી છે. તમે જે એમાં જે ફ્લાવર જોઈ રહ્યા છો એ તમામ ફ્લાવર ઓરિજિનલ ફ્લાવર છે.
ये फ्लावर्स मैं मेरे ग्रैंड सन के साथ जो कनाडा से आया है उसके साथ आया हुआ हूँ और ये बहुत अच्छा है। मोर बनाया हुआ है, बाहर ऊंट बनाया हुआ है, बाघ बनाया हुआ है, इतना all all with real flowers. It is important. कितने लोगों ने इसमें आ, मेहनत की होगी, अपनी कला को बताई होगी, अपनी कला बता के ये सब। और मैं अभी जो जहाँ खड़ा हूँ वो स्टेट बैंक ऑफ इंडिया के सौजन्य से शायद बना हुआ है।
સિંગ ચણૈયા ઠંડા બોટલ પણૈયા, ચણઈ ચણૈયા સિંગ ચણૈયા ઠંડા બોટલ પણૈયા પકોડી.
Living life every day, late at night, not okay.
તો મિત્રો, અહીં ફ્લાવર શોમાં ખાસ જાણવાની વસ્તુ એ છે કે મોસ્ટ ઓફ થીમ છે ને આપણી સંસ્કૃતિ ઉપર છે અને પાછળ તમે જોઈ રહ્યા છો તે આપણા ભારતીય સંસ્કૃતિ એટલે કે ગરબા. ગરબાનું નામ સાંભળતા સૌને એટલો ઉત્સાહ થઈ જાય એ સંસ્કૃતિ આપણી પાછળ તમે જોઈ રહ્યા છો.
આપણા ગુજરાતીના ગુજરાતી લોકોને સૌથી વધારે ગરબા ગમતા હોય.
અરે ગરબા ગમતા હોય એટલા માટે તે પણ તે થીમ પર છે. એટલે
તો તમે જે પાછળ જે બર્ડ્સની જે થીમ જોઈ રહ્યા છો એ એવા લોકેશન ઉપર થીમ ગોઠવવામાં આવી છે કે જાણે એમની પાછળ જે તમે જોઈ રહ્યા છો કે અટલ બ્રિજ છે એ તમે જોઈ શકો છો. બહુ જોરદાર એવું લોકેશન છે.
ખાસ તો દોસ્તો, અત્યારે આપણા દેવાયત ખવડ સાહેબની <laughs> જે એ વારંવાર બોલતા હોય એ થીમ પણ અહીં રાખવામાં આવી છે કે જે ચકલા કોઈ દી બાજ ના બને, અહીંયા ચકલાને બાજ બનાવી દીધો.
તો તમે મારી પાછળ જે બુકે જોઈ રહ્યા છો, સમગ્ર ગુજરાત નહીં પરંતુ આપણા ભારત માટે જો ગૌરવની વાત કરું તો આમને વર્લ્ડ રેકોર્ડ મળેલો છે. જ્યારે આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું ત્યારે અમને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ બુકેનું નામ નોંધવામાં આવ્યું છે, જે ખરેખર આપણા માટે ગૌરવની વાત છે કે વિશ્વનો સૌથી મોટો બુકે છે એ આ ફ્લાવર શોમાં બનાવવામાં આવ્યો છે. દોસ્તો, બે હજાર છત્રીસમાં જ્યારે અમદાવાદ ખાતે ઓલિમ્પિક યોજાવા જઈ રહ્યો છે, એમની પ્રતિકૃતિ સ્વરૂપે અહીંયા સુંદર મજાનું ફ્લાવરથી ડેકોરેશન કરવામાં આવ્યું છે. દોસ્તો, અત્યારે સાંજ પડી ગઈ છે અને ખાસ તો તમને એ જ કહીશ કે જ્યારે ફ્લાવર શો જ્યારે તમે જોવા આવો ત્યારે ઓછામાં ઓછો ત્રણથી ચાર કલાકની સમય લઈને આવજો, કારણ કે અહીંયા જે ડેકોરેશન જે ફ્લાવર શો અને એ સિવાય અહીં આથી ફ્લાવર શોથી આગળ ગ્લો ગાર્ડન પણ આવેલું છે. આપણે અત્યારે ગ્લો ગાર્ડન જોવા માટે જઈ રહ્યા છીએ અને એમાં પણ ઘણો બધો સમય લાગશે.
તો દોસ્તો, તમને અમદાવાદનો આ ફ્લાવર શો અને ગ્લો ગાર્ડન કેવું લાગ્યું? અને આવા જ અવનવા વિડીયો અને અલગ અલગ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મળીએ આપણે આવતા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.